ૐ ગણેશ, હર હર મહાદેવ. આ 10 જુલાઈએ ગુરુવાર એટલે કે ગુરુપૂર્ણિમા છે. હવે એ દિવસે આપણે કયું વ્રત કરવું જોઈએ, કયો પાઠ કરવો જોઈએ અને વિશેષ રૂપેથી શું કરવું જોઈએ, તો આજે એ જ વિષય પર આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલું હું વ્રત તમને સજેસ્ટ કરીશ કે પૌર્ણમાસ્યમ ચ સંક્રાંતો કૃતવાન સત્ય પૂજનમ, ચોથા અધ્યાયમાં છેલ્લા બે શ્લોકમાં આનું મહાત્મ્ય છે. કયું? તો કે સાધુ વાણિક હતો, એણે પછી ઘરે જઈને દર પૂનમ અને સંક્રાંતિના દિવસે સત્યનારાયણનું વ્રત કથા પૂજન અર્ચન કર્યું એટલે અંતે મોક્ષ પદને પ્રાપ્ત થયો. તો પૂનમના દિવસે સત્યનારાયણ વ્રત તો આપણે કરવું જ જોઈએ, પણ વિશેષ રૂપે આ ગુરુ પૂર્ણિમા છે એ દિવસે તો ખાસ કરીને કરવું જોઈએ. ગુરુવાર પણ છે ને ગુરુ પૂર્ણિમા પણ છે, તો અવશ્ય ભગવાન વિષ્ણુનો આ સત્યનારાયણ રૂપી વ્રત મનુષ્યએ કરવું જોઈએ. તો તમે પણ કરી શકો છો, ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. બીજા નંબરમાં કે કોઈ પાઠ કરવો હોય તો ગાય માતાના ઘીનો દીવો કરો પ્રજ્વલિત વિષ્ણુ ભગવાનની સામે કે પછી વિષ્ણુ ભગવાનના મંદિરમાં અથવા તો શાલિગ્રામ ભગવાનની સામે, અને બેસીને સરસ મજાનો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. પાઠ કરવો હોય તો પાઠને નામાવલી કરવી હોય તો નામાવલી 1000 નામોની. એના પછી ત્રીજો જે પ્રયોગ છે, જે મહત્વપૂર્ણ છે, બહુ સરસ મજાનો છે, એ છે કે જે લલિતા સહસ્ત્ર પાઠ છે એમાં લખેલું છે કે પૂનમની રાત્રિએ ચંદ્ર ઉદય થઈ જાય પછી પૂનમની રાત્રિએ ખુલ્લા આકાશ નીચે બેસવાનું, અગાસી, છાપરા, ધાબુ જે કંઈ હોય ત્યાં આગળ ચંદ્ર દેખાય એ રીતે પ્રયત્ન કરજો. કાંસાની એક થાળી લેવાની, એમાં પાણી ભરવાનું અને આકાશમાં જે ચંદ્ર છે એનો પડછાયો પ્રતિબિંબ આપણી એ થાળીમાં પડે અને એ થાળીના આપણા ચંદ્રના દર્શન કરવાના, થાળીમાં દેખાય એ પ્રતિબિંબના દર્શન કરવાના, મનથી માનસિક પૂજા કરવાની કે હે ચંદ્ર દેવતા, હું તમને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ બધું અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરજો. અને પછી લલિતા સહસ્ત્રનો પાઠ કરવાનો. આ કરવાથી ઘણા બધા દોષોમાંથી ઘણા બધા અનેકો અનેકો પ્રકારના લાભ થતા હોય છે. આ બધું લલિતા સહસ્ત્રના મહાત્મ્યમાં લખેલું જ છે. અને પછી એ પાણી છે પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાનું. અને જ્યારે આ પાઠ કરીએ ત્યારે આપણું મોઢું પૂર્વ દિશા અથવા ઉત્તર દિશા તરફ હોય એવો પ્રયત્ન કરજો. હવે બીજા નંબરમાં ઘણા લોકોનો પ્રશ્ન એવો થશે કે દેશકાળ પ્રમાણે ચંદ્ર ના દેખાય તો શું કરવું, અગાશીમાં સંભવ ના હોય તો શું કરવું, અમે ફ્લેટમાં રહીએ છીએ, કોઈ જગ્યાએ વરસાદ હોય, આ તે બધું, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ચંદ્ર ઉદય જે હોય, ચંદ્ર કેટલા વાગે તમે જે દેશમાં છો કે જે પ્લેસમાં છો ત્યાં ચંદ્ર ઉદય કેટલા વાગે થાય છે એ સમય જોઈને પછી તમારે એ સમયે ખાલી આકાશમાં ચંદ્રને દર્શન કરીને ઘરમાં જ મંદિર સામે બેસી ગાય માતાનો ઘીનો દીવો પ્રજ્વલિત કરીને પછી તમે આ પાઠ કરો તો પણ તમને એટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. અને આ બધું જ કરવાનું રહેશે. આ ગુરુ પૂર્ણિમાએ રાત્રે ચંદ્ર ઉદય થયા પછી. અને આ બધા પ્રયોગ કે વિષ્ણુ સહસ્ત્ર કે સત્યનારાયણ પ્રથા, સત્યનારાયણ વ્રત કથા, આ બધું કરવાનું રહેશે આ 10 જુલાઈ વ્યાસ પૂર્ણિમાએ દિવસે અથવા તો એ રાત્રિએ. તો આ હતો આજનો વિશેષ સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું આવા જ નવા વિષયને વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.